ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ ચૌદ. જનક સુનીનું કેટલુંક સ્પષ્ટીકરણ. વૃંદાવનથી આવ્યા પછી બીજા દિવસની સવારે નાસ્તાના સમયે સુગંધા ટેબલ પર આવી ત્યારે એને મનગમતો નાસ્તો, ચા અને મનગમતા ફૂલોની સજાવટ જોઈ એ સુનીનો પ્રેમ, નિસ્બત અને કાળજીનો અનુભવ કરતા ગદગદ થઈ ગઈ. ત્યાં જ જનકે કહ્યું, આવ બેટા, આજની સવારની ચર્ચા માટે હું અને સુની ગઈકાલથી પ્લાન કરી રહ્યા હતા. અમને તો ખબર હતી જ કે ત્રણ ત્રણ રવિવારથી તું રોમીના મોસાળના સ્વજનોને મળી રહી છે અને તે પહેલાં એના પિતૃપક્ષનો અનુભવ પણ લઈ ચૂકી છે. સુગંધાએ હળવાશ અનુભવતા કહ્યું, પાપા, તમે અને સુની તો બધું જ સૂંઘી લો છો. એટલે સુનીએ હસતા હસતા કહ્યું, બેટા, સંતાનો હોવા અને એમની માવજત કરીને મોટા કરવા એ કાંઈ ઢીંગલા ઢીંગલીનો ખેલ તો નથી જ ને? જનક બોલ્યા, માવજત અને બાપજત બંને, અથવા એમ કે કે વાલીજત.
હું કાંઈ સ્ત્રીના ગર્ભાશયને ખેતર અને પુરુષને એ ખેડનાર અને બીજ રોપનાર ખેડૂત અને અન્નોત્પાદક બનીને બજારને હવાલે કરવામાં માનતો વેચાણકાર નથી, પરંતુ પ્રેમથી ધરતી અને આકાશી તત્વના સાયુજ્યની ફળશ્રુતિ રૂપે પ્રાપ્ત સંતાનોનો જવાબદાર પિતા છું, જેને સાહચર્યમાં રસ છે, વિશ્વાસ છે, શ્રદ્ધા છે. સુની કહે, સુગંધા, તારા પાપાની વાત સાચી છે. તું અને સમય બંને અમારી આંખોના તારા છો અને અમારા રોમે રોમના અદ્વૈતનું પ્રતિરૂપ છો. એટલે જ તારી કે સમયની દ્વિધા સમજતા અમને વાર નથી લાગતી. હા, એ સાચું કે તમારે નિખાલસ અને પારદર્શક રહીને શેરિંગ કરવું જોઈએ. સુગંધાએ રોમીના આજા આજી, બંને મામા મામી અને માસીઓ સાથેના મીટિંગનો અનુભવ અને પોતાને પડેલી છાપ વિશે લંબાણપૂર્વક વાતો કરી. ત્યારે બંનેએ શાંતિથી સાંભળી. સુગંધાએ પોતાની વાત પૂરી કરતા કહ્યું, પાપા, સુની, મને તો એવું લાગે છે કે આ તો મોટા મસ્ત જમેલામાં જીવાતી જિંદગીઓ છે. પહેલી મીટિંગમાં તો સારું ને સોજ્જું લાગે, બધા માયાળુ અને પોતિકાપણાનો અહેસાસ કરાવતા લાગે, પરંતુ મને આ બધું સંબંધોમાં પ્રેમની વાતો, નિસ્બત, કાળજી વગેરે બાબતોનું ગ્લોરિફિકેશન થતું હોય એવું પણ લાગે છે. કેટલું ફાવશે એ સમજાતું નથી. જો બેટા, રોમીના દાદાએ તમને લગ્નનો નિર્ણય લેતી વખતે સાત પેઢીના સંબંધનો વિચાર કરવાની અને સમજવાની વાત કરેલી. ત્યારથી જ અમે સમજી ગયા હતા કે દાદા કેટલા અનુભવી, પરિપક્વ અને વિચારશીલ વ્યક્તિ છે. સારું પણ લાગેલું કે તમે બંને સૌને મળીને જાત અનુભવથી સમજી વિચારીને હવે પછીનો નિર્ણય લેશો.
હું તો એટલું કહીશ કે તમારે બંને યાદ રાખવાનું છે કે ભૌગોલિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ તો તમારો બંનેનો ઉછેર લગભગ સમાન વાતાવરણમાં થયો છે. આર્થિક દૃષ્ટિએ એ લોકો વધારે સદ્ધર અને સમૃદ્ધ હશે તો પણ તને ખાસ ફરક ન પડે. હા, જીવનશૈલી અલગ હશે, પોતપોતાની અનુકૂળતા પ્રમાણે જીવન જીવાતું હશે, તે તો છે જ. રોમીને પણ તારા જેવો કે અલગ અનુભવ આપણે ત્યાં થયો જ હોય. વચ્ચે સુનીના ચહેરા પર પોતે કાંઈક કહેવું છે એવો ભાવ જોઈ જનકે પોતાની વાતમાં વિરામ લીધો, એટલે સુનીએ પોતાનું મંતવ્ય પ્રગટ કર્યું. બેટા, તને થાય તેવી મૂંઝવણ લગ્ન જેવો નિર્ણય લેતી વખતે કોઈને પણ થાય તે સહજ ગણાય. અમને પણ થયેલી. લગ્ન પહેલાંનો રોમાન્સ અને લગ્ન પછીનો સંબંધ કદાચ અલગ રૂપે પણ પ્રગટે, છતાં અનુકૂલન કેટલું શક્ય છે તે તો જે તે વ્યક્તિએ પોતે વિચારવું પડે. અમારા લગ્ન સમયે પૂરેપૂરી સભાનતા હતી કે આપણા વતી જિંદગી કોઈ જીવતું નથી. બંને પક્ષે માતા પિતા સહયોગ આપે, પણ જાહેર કે અંગત જીવનમાં પડકારોનો સામનો તો જાતે જ કરવાનો હોય છે. કોઈક વખત કુટુંબ પોતે જ પડકારરૂપ બનીને સામે આવે એવું બને. આપણે થાય તેટલું કરવું અને અરસપરસ પર વિશ્વાસ રાખવો. એક વાત ચોક્કસ કે આજ સુધી તે કે સમયે અમારાથી કાંઈ છુપાવ્યું નથી, એટલે જરૂર લાગે તો અમારી સાથે શેરિંગ કરવું જ. આટલું સાંભળી સુગંધાએ કહ્યું, એ બધું સાચું, પણ દરેક ઘર, વ્યક્તિની જીવનશૈલી અને વિચારસરણીનો ભેદ તો આંખે ઉડીને વળગે એવો છે.
એક બાજુ સાત પેઢીના સંબંધોની ફિલોસોફી અને બીજી બાજુ લગ્ન સંસ્થા પર જ સવાલો ઊભા કરીને લગ્ન જીવનની નિરર્થકતાની દુહાઈ ગાતા સગા સંબંધી, આ બંને વચ્ચે મેળ કેવી રીતે બેસાડવો મને તો તે જ સમજાતું નથી. સુગંધાની મૂંઝવણથી જરાક પણ વિચલિત થયા વગર જનકે જવાબ આપ્યો, એમાં એવું છે કે આ બધા સાથે કાંઈ રોજે રોજ મળવાનું થવાનું નથી. પ્રસંગોપાત મળવાનું થાય તો આપણે જેટલું સાંભળવું હોય, મગજ પર લેવું હોય અને સમજવું હોય તેટલું જ કરવું. તારે તારી કારકિર્દી બનાવવાની છે, આગળ ભણતા પણ રહેવું છે, તો તારે એ અંગે કેટલી અનુકૂળતા મળશે તેના પર વધારે ધ્યાન આપવું જોઈએ. એમાં રોમી અને એના કુટુંબીજનો વિઘ્ન કરતા ન બને તે જાણી લેવાનું. મૂળ મુદ્દો તારો અને રોમીના સુખી દાંપત્ય અને સાહચર્યનો છે. સુની વચ્ચે જ બોલી, આ રોમીની છોટી માસીની વાતોમાં આવી જવા જેવું એટલે નથી કે એની પૂરી જિંદગીની દાસ્તાન અમને ખબર છે. કોઈ એક સમયે એણે કહી તે વાસ્તવિક સચ્ચાઈ હતી, તેની ક્યાં ના છે? પછી જરૂરિયાત જણાય તો લગ્ન સંસ્થાનું અસ્તિત્વ આવ્યું. હવે લગ્ન સંસ્થાની સચ્ચાઈ ધાર્મિક, સાંસ્કૃતિક, સામાજિક, આર્થિક, કાયદાકીય બાબતોને સંલગ્ન તો છે, ઉપરાંત અધિકૃત ગણાઈને કાયદાથી સંરક્ષિત પણ છે, જેનો ઇનકાર તો કરી શકાતો નથી. એણે પરિણીત પુરુષને પ્રેમ કર્યો, પોતાના પ્રેમને દિવ્ય માનેલો, ત્યારે કોઈના પારિવારિક માળખાને ડિસ્ટર્બ કરે છે એ ન વિચારેલું અને લિવ ઇન રિલેશનશિપ, મૈત્રી કરાર જેવા અનુભવો પણ એ કરી ચૂકી છે. એ એની અંગત પસંદગી હતી અને એની સાથે સંબંધિત લોકોનો સંઘર્ષ હતો. ખૂબ સમજણ અને સ્પષ્ટતા સાથે લગ્ન કર્યા હોય અને છતાં એમાં સમસ્યા સર્જાતી હોય છે, તેમ આ પ્રકારના અનેક વિકલ્પો પસંદ કર્યા પછી પણ સફળતા મળે કે તકલીફ પણ પડી શકે.
હાલ તો લગ્ન સંસ્થા વધારે સર્વસ્વીકૃત છે, એટલે મારું તો માનવું છે કે જે સામે આવે તે સ્વીકારવું અને આનંદ માણવો. આ સાંભળી જનક બોલ્યા, ઘરની બહારની દુનિયાના પડકારો પણ કાંઈ ઓછા નથી. કોચલામાંથી બહાર નીકળીએ ખબર પડે કે ત્યાં સ્પર્ધા, અદેખાઈ, હોંસાતોંસી બધાનો સામનો કરવો પડતો જ હોય છે. એમાં ક્યારેક નિષ્ફળતા પણ મળે. મહેનત અને લગન હોય તો સફળતા મળે છે. આપણે સ્કૂલના દિવસોથી વાસ્તવિકતાનો સામનો અને અનુભવ કરતા આવ્યા છીએ, છતાં એ દિવસો ભૂલીને નિર્ભેળ આનંદ જ મહેસૂસ કરીએ છીએ. તેવું જ ઘરેલું દુનિયામાં પણ છે. જીવનમાં ઓતપ્રોત રહીને નિર્લેપ રહેતા પણ શીખવું જ પડતું હોય છે. સુની થોડું વધારે સમજાવતા બોલી, કડે વડે કામ લઈ ને આગળ વધતા રહેવામાં મજા છે. એક વાત હંમેશા યાદ રાખવી સુગંધા, કે સંયુક્ત કુટુંબમાં રહો કે વિભક્ત કુટુંબ બનાવો, બંને માળખામાં લાભો, ગેરલાભો અને મર્યાદાઓ છે જ. દરેક વખતે આપણે ઈચ્છીએ તેમ જ બને એવું હોતું નથી. મારી મા હંમેશા કહે કે ખટખટમાંથી પાણી પીતા પણ આવડવું જોઈએ. સુગંધાએ બંનેને ધ્યાનથી સાંભળ્યા પછી એ બોલી, તમારી બંનેની વાતો પર હું વિચારીશ, તો પણ આર્થિક રીતે પગભર થવું, વૈચારિક સ્વતંત્રતા અને સમાનતાનો આગ્રહ તો મને રહેશે જ. કદાચ સુની કે સીતા આંટી જેટલી બાંધછોડ હું તો નહીં કરું. આ સાંભળી જનક બોલ્યા, અમારે લગ્ન કરવા છે એ વિચાર પર પહોંચીને હવે એ કરવા કે ન કરવાની દ્વિધા પર તું પહોંચી છે, તો એમાંથી જવાબ પણ તારે જ શોધવા પડશે. રોમી પણ શું વિચારે છે તે સમજવું તો જોઈશે જ. એણે પણ તારી સાથે, આપણા પરિવાર સાથે સંબંધ તો રાખવાનો છે જ. જે હોય તે, તમે હજી પૂરતો સમય લઈને સમજી વિચારીને નિર્ણય લેશો તો ચોક્કસ જ યોગ્ય સેતુ રચાશે.
પાપાને સાંભળી સુગંધા તરત બોલી, રોમી પણ એમ જ કહે છે કે આપણે આસપાસના વાતાવરણમાં કોની સાથે વધારે ડીલિંગ કરવાનું છે તે જોઈને સડ ફેરવતા શીખવાનું છે. એનીવે, આજે ખાસી ક્લેરિટી મળી. સુનયનાને મનોમન થયું કે એક શિખર બેઠક સંપન્ન થઈ. જનકને થયું કે દીકરી હજી અમારા મંતવ્યો જાણવા તૈયાર છે, એ જ સારું ચિહ્ન છે. સુગંધાને લાગ્યું કે પોતાનું મોટું પીઠબળ તો સુની અને પાપા જ છે, એવો જ સહયોગ રોમી તરફથી પણ મળવો જોઈએ. એને આ સમયે સમયની ખૂબ યાદ આવી. આમ પણ ભૈલા તરીકે એની સાથે વાત કરવાની જરૂર હતી. યોગાનુયોગે રોમીને કામ અંગે બહારગામ જવાનું હતું અને ત્યાંથી નજીક જ સમયની હોસ્ટેલ હતી, એટલે એ લોકો મળવાના પણ હતા. સુગંધાએ નક્કી કર્યું કે બંને પાસે એણે અરસપરસની વાતચીતનો નિચોડ જાણવો જ પડશે. એ દિવસે એણે ડાયરીને પાને જનક સુની સાથેની ચર્ચાનું પૂરું વર્ણન લખીને અંતે ઉમેર્યું, જીવન ચોક્કસ દિશા તરફ ગતિશીલ થઈ રહ્યું છે. જોઈએ એમાં સમયની ભૂમિકા શું હશે? સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.